નમસ્કાર દર્શક મિત્રો, હું રવિ મેઘવાલ અને આપ જોઈ રહ્યા છો ALL INDIA VOICE. Sir, આપણે Ahmedabadના aam aadmi પાર્ટીના કાર્યકર્તાના ઓફિસ છે ત્યાં અમે આવ્યા છીએ. અહીં આવીને અમને ખબર પડી કે આમ આદમીના દરેક જે સભ્યો છે, જે મેમ્બરો છે, એ બધા પ્રતિક ઉપવાસ પર બેઠા છે. તો આપણી સાથે સાગરભાઈ રબારી છે, આપણે એને મળીશું અને પૂછીશું કે આ બધું વિરોધમાં ઉપવાસમાં બેઠા છે તો કેટલા દિવસનો ઉપવાસ છે અને કેજરીવાલને જ્યારે છૂટવા મળશે તો શું થશે? નમસ્કાર. આજે જે પ્રતિક ઉપવાસમાં બેઠા છે એના વિશે જણાવો તમે જનતાને.
અરવિંદ કેજરીવાલજીને, દિલ્હીના સિટિંગ મુખ્યમંત્રીને, ભારતીય જનતા પાર્ટીની ભગીની સંસ્થા કહેવાય એવી ઈડીએ વારંવાર સમન્સ પાઠવ્યા પછી ધરપકડ કરી છે. ઈડી કોર્ટમાં જુઠ્ઠું બોલી છે. હાઈકોર્ટમાં સુનાવણી વખતે એમણે કહ્યું છે કે અમે ધરપકડ નથી કરવાના, અમે પૂછપરછ કરવાના છીએ, અને એ જ દિવસે સાંજે અરવિંદ કેજરીવાલની ઈડી ધરપકડ કરે છે. ધરપકડ શેમાં કરે છે? જે કહેવાતું લીકર પોલિસી સ્કેમ છે, એ સ્કેમમાં જેમના ચાર લોકોના નિવેદનો છે, કુલ ચારસો ને છપ્પન નિવેદનો છે, એમાં માત્ર ચાર લોકો એવું કહે છે જે અરવિંદજીનું નામનો ઉલ્લેખ કરે છે. ચારસો બાવન નિવેદનોમાં ક્યાંય ઉલ્લેખ સુદ્ધા અરવિંદજીના નામનો નથી. એ ચાર વ્યક્તિઓ કોણ છે? જે દક્ષિણની લોબી છે, જેણે જામીન પર છૂટ, પહેલા મુખ્ય આરોપી છે, પછી જામીન ઉપર છૂટવા માટે એ ભારતીય જનતા પાર્ટીને ઇલેક્ટોરલ બોન્ડ આપે છે. જામીન પર છૂટ્યા પછી પાછા ઇલેક્ટોરલ બોન્ડ આપે છે. કુલ ઓગણસાઠ કરોડના ઇલેક્ટોરલ બોન્ડ એ જ સાઉથની લોબી ભારતીય જનતા પાર્ટીને આપે છે. એ સાઉથની લોબીએ aam aadmi પાર્ટીને તો કોઈ ઇલેક્ટોરલ બોન્ડ આપ્યા નથી. જો aam aadmi પાર્ટી એમાં સંડોવાયેલી હોત તો aam aadmi પાર્ટીએ ચોક્કસ ઇલેક્ટોરલ બોન્ડ લીધા હોત, અને સુપ્રીમ કોર્ટના ચુકાદા પછી કોણે લીધેલા ઇલેક્ટોરલ બોન્ડ કઈ પાર્ટીને ગયા એ તો બધાને જ ખબર છે. એમાંથી જ ખબર પડી છે કે આ આખું ભારતીય જનતા પાર્ટીનું ષડયંત્ર હતું. એમણે એમના જ માણસ પાસેથી ફંડ લીધું છે, એ જ માણસને નિવેદન આપવા માટે આગળ ધર્યો છે અને એ જ માણસના નિવેદનને આધારે અરવિંદજીની ધરપકડ કરી છે. આ સ્કેમ પોતે એક ભારતીય જનતા પાર્ટીનું સ્કેમ છે.
કેમ વિધાનસભા ચૂંટણી એટલે ચલાવવા આવ્યું કે પેલા તેનો કોઈ પ્લાનિંગ હતું?
ભારતીય જનતા પાર્ટીનું એવું કહેવાય છે કે એ બહુ આગોતરું આયોજન કરતા હોય છે. ચૌદમાં ચૂંટણી જીત્યા, ઓગણીસમાં જીત્યા, પાંચ વર્ષ પછી
ભારતીય જનતા પાર્ટી તો એવું કહેવાય છે કે ભાઈ અમે ઓગણત્રીસ તૈયારી કરી રહ્યા છે?
વચનેશુ કિમ દરિદ્રતા, ઓગણપચાસની જીતવાનો પણ દાવો કરે તો કોણ ના પાડે છે? પણ આવો ક્યારેય કોઈ દાવો કરે ત્યારે એ અહંકાર છે. દસ વર્ષ પછી એમની દશા શું થવાની છે એ ભારતીય જનતા પાર્ટીને આગોતરો અંદાજ હતો અને એને માટે આ આખું આયોજન એમણે બહુ એડવાન્સમાં કાવતરું ઘડ્યું હતું અને એ કાવતરું આખું ખુલ્લું પડી જવાનું અથવા ખુલ્લું પાડવાનું શ્રેય કોઈને આપવું હોય તો એ શ્રેય સુપ્રીમ કોર્ટને જાય છે. એને ઇલેક્ટોરલ બોન્ડનો જે પિટારો ખોલ્યો એનાથી ખબર પડી કે ભારતીય જનતા પાર્ટીએ આ ઘડેલું ષડયંત્ર હતું અને એ ષડયંત્રમાં અરવિંદજીને અને આમ આદમી પાર્ટીને ફસાવવામાં આવ્યા હતા. સંજયસિંહના છ મહિના પછી જામીન થયા છે. ચાર ગણી તાકાતથી સંજયસિંહ સામે આવ્યા છે. એ જ રીતે અરવિંદજીના પણ જામીન થશે, મનીષજીના પણ થશે, જૈન સાહેબના પણ થશે. જેમ જેમ નેતાઓ જામીન પર બહાર આવતા જશે એમ બે ગણી, ચાર ગણી, દસ ગણી તાકાતથી ભારતીય જનતા પાર્ટીની સામે લડશે. આ એવા લોકો નથી જે ભારતીય જનતા પાર્ટીના વોશિંગ પાવડરથી નાહી અને પવિત્ર થાય. આ એવા લોકો છે જે સંઘર્ષ કરીને તપીને ઉજળા સમાજની વચ્ચે થાય, નહીં કે ભારતીય જનતા પાર્ટીની નજરે.
Ahmedabad માં ખાલી જે પ્રતિક ઉપવાસમાં બેઠા છે, તો ગુજરાતમાં કયા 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 લોકો ઉપવાસમાં બેઠા છે?
અત્યારે દેશભરમાં લોકસભાની ચૂંટણીઓ છે. દરેક રાજ્યમાં એક જગ્યાએ જ પ્રતિક ઉપવાસ રાખ્યા છે. જે લોકો પ્રચારમાં રોકાયેલા છે એવા કોઈ લોકોને આજે અહીંયા જોડાવા માટે ના પાડેલી છે અને એટલે જ અમારા લોકસભાના બંને ઉમેદવારો પોતાના વિસ્તારમાં પ્રચાર કરી રહ્યા છે. એમની સાથેના કાર્યકરો, પ્રદેશમાંથી બીજા ત્યાં કામ માટે ગયેલા કાર્યકર્તાઓ એ બધા ત્યાં જ છે. જે લોકો કોઈને કોઈ કારણસર પ્રચારમાં નથી પહોંચી શક્યા એવા માત્ર લોકો Ahmedabad આવ્યા છે, પરંતુ જે જ્યાં છે ત્યાં આજે પ્રતિક ઉપવાસ અરવિંદજીના સમર્થનમાં કરી રહ્યા છે. આપણી ધાર્મિક માન્યતા છે કે ઉપવાસથી આત્મબળ વધારે મજબૂત થાય છે. અત્યારનો જે સરમુખત્યારશાહીનો યુગ છે એમાં ભારતીય જનતા પાર્ટીના વોશિંગ પાવડરથી બચવા માટે દરેક વ્યક્તિએ પોતાનું આત્મબળ વધુને વધુ મજબૂત કરવાની જરૂર છે. એટલે દરેક કાર્યકર્તાનું આત્મબળ મજબૂત થાય, ભારતીય જનતા પાર્ટીની સરમુખત્યારશાહી સામે વધારે તાકાતથી લડી શકે, વધારે જોરથી બોલી શકે, વધારે સંઘર્ષ કરી શકે, એને માટેનો આ કાર્યક્રમ છે.